જમીન ગામની અને બાપ બની ગયું વન વિભાગ. આવો ઘાટ હિંમતનગરના એક ગામમાં ઘડાયો છે, જ્યાં ગ્રામ પંચાયત હસ્તકની જમીન પર વન વિભાગે દાદાગીરીથી કબજો કરી લીધો છે અને હવે ગ્રામજનોને કોઈ જવાબ આપતું નથી. હવે શું છે આખી એ ઘટના, આવો સમજીએ.
ગામતળની જમીન, માલિક બની ગયું વન વિભાગ. વન વિભાગની દાદાગીરીથી કંટાળ્યા બામણાના લોકો. શું વન વિભાગ લોકોનું જીવવાનું પણ હરામ કરવા માંગે છે? આવું અમે નથી કહેતા, પરંતુ હિંમતનગરના બામણા ગામના લોકો કહી રહ્યા છે, કારણ કે અહીં તેમની સાથે આવું થઈ રહ્યું છે. વન વિભાગ દ્વારા વર્ષોથી ગ્રામ પંચાયત હસ્તકની 75 એકર એટલે કે 182 વીઘાથી વધુ જમીન પર વન વિભાગે અચાનક કબજો કરી લીધો છે, જેને લઈને ગામજનોમાં રોષ ફેલાયો છે.
જો મારું ઢોર કે ચરવા જતું હતું, પણ આ વન વિભાગ વાળા અચિંતા જ એના પર કબજો કરી દીધો. હવે અમારે ઢોર ક્યાં ચરાવો? ઢોરને એક બાજુ ડુંગરો છે, એક બાજુ ડેમ છે, તો ઢોર ચરાવવા ચો જાઉં? અમે ઢોર પર જીવે છે તો અમારું જીવનના ઢોર છે, તો એ અમને ન્યાય આલો અને ન્યાય નહીં આપો તો અમે પશુપાલન ઢોર ને બધું લઈને અમે કલેક્ટર કચેરી આજે થઈ જશે. અને એમ તો નહીં થાય તો પણ અમે ભૂખ હડતાળ પર ઉતરી જશે, પણ અમને ન્યાય તો આલવો જ પડશે.
15 વર્ષથી મારી આ ગૌચરની જમીન 7 બારના ઉતારા 592 પૈકી જમીન મારા પંચાયતની માલિકીની છે, કોઈ જંગલની માલિકી નથી. અને આગળની વર્ષોથી પણ મારો નકશો પણ આગળના જૂના સરપંચો આગળ પણ બતાવેલું છે. કોઈ ફોરેસ્ટ વાળા આવેલા નથી આજ તારીખ સુધીમાં. અને આજે ફોરેસ્ટ વાળાને ક્યાંથી ખબર પડી કે આ જંગલની જમીન છે? આ જંગલની જમીન નથી, મારી 592 જમીન મારી પંચાયતની માલિકીની છે. એમાં કોઈનો હક અધિકાર નથી. જો આમાં કલેક્ટર કે કોઈ જો આનો નિર્ણય નહીં લે તો હું મારા ગામ સાથે આંદોલન કરવા માટે સંમતિમાં આપીશ.
લોકોનો ગુસ્સો અહીં વ્યાજબી પણ છે, કારણ કે પહેલા જ હાથમતી ડેમના કારણે ગ્રામજનોની જમીનો તેમાં જતી રહી છે અને હવે ગૌચરની જમીન પણ વન વિભાગે પડાવી લીધી છે. ગૌચરની જમીનમાં ગ્રામ પંચાયતની પરમિશન વગર જ બોર બનાવ્યા અને વૃક્ષો વાવી દીધા. તેવામાં પશુપાલન પર નિર્ભર બામણા ગામના લોકો પાસે વિરોધ કરવા સિવાય કોઈ રસ્તો નથી બચ્યો.
એવી છે કે આગળ ડેમ અને પાછળ ડુંગર, અને કોઈ પણ વાતની કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય બામણા ગામે આવેલ ગૌચરની 75 એકર જમીનમાં વન ખાતાએ ગેરકાયદેસર દબાણ કરેલું છે. જો આ ગેરકાયદેસર દબાણ યથાવત રહેશે, આ ગેરકાયદેસર દબાણમાંથી જંગલ વન ખાતાને હટાવવામાં નહીં આવે તો બામણા ગામને બીજો કોઈ રસ્તો નથી હિજરત કર્યા સિવાય. આવનારા દિવસોમાં આંદોલન તો શરૂ થઈ જ ગયું છે, આંદોલન તો છેડાઈ ગયું છે, પણ આવનારા દિવસોમાં બામણા ગામ એ ઉમાશંકર જોશીનું ગામ હોવા છતાં આવનારા દિવસોમાં ગામ વિખેરાઈ જાય એમાં કોઈ શંકા નથી.
કલેક્ટર સહિતના અધિકારીઓને અરજી કરવા છતાં કોઈ નિવારણ નથી આવ્યું. તેવામાં ગ્રામજનોને આશા છે કે સરકાર તેમનો અવાજ સાંભળશે.
એવું લાગે છે કે લોકશાહી જેવું આપણે ત્યાં કાંઈ જ રહ્યું જ નહીં, કારણ કે જનતા વળે જનતા માટે બનેલી આ સરકાર જેને લોકશાહી નામ આપવામાં આવ્યું છે એ કદાચ ધીમે ધીમે ખતમ થઈ રહી છે. સરકારો અને નેતાઓ તેમજ સરકારી અધિકારીઓ રાજાશાહી જેવું લોકો સાથે વર્તન કરી રહ્યા છે અને ગમે ત્યારે ગમે તેની જમીન, જગ્યા છીનવી લે છે. જો એવું ન હોય તો આશા રાખીએ કે બામણા ગામના લોકોનો અવાજ સરકાર દ્વારા સાંભળવામાં આવે અને ગૌચર ગામની જે જમીન છે, જમીન પર વન વિભાગ પોતાના દાવા કરવાનું છોડી જેની જમીન છે એને પાછી આપશે. સમય.